કેમ છો શેઠ?
મજામાં મજામાં, એકદમ મજામાં.
સારું છે ને? હું ઓલ ઇન્ડિયા ડૉક્ટર, ઓલ ઇન્ડિયાથી પાસ થઈને આવ્યો છું. રોગ દોગ, તાવતરિયો, ચાચણ, માકડ, ખા, હરસમસા, ફિશર, ભખંદર, કોઈ પણ જાતની તકલીફ, ગેસ, એસિડિટી, વાયુ, કબજિયાત, ફક્ત તમને 10 દિવસની દવા લખી તો સારું થઈ જશે. 250 મોનોકોટો એસીપેટ ઉલાલા છ મેં લેવાનું છે. કુણા પાવશો આગળ વધશો.
એ મોનો કોટો,
હા, મારાથી સારું ન થાય મેડમ છાયાને બતાવી લેજો.
હા, એ ક્યાં આવ્યા?
મેડમ છાયા આવશે હો.
બરાબર. તો તમારો પરિચય તો આપો.
કેમ છો? મારું નામ સંજય કાલિયાભાઈ બહુરૂપી.
બરાબર.
તમે તો ખબર જ છે કેટલા વર્ષો થઈ ગયા અહીંયા.
અમારા અહીંયા કાલિયા કરીને ભાઈ, કાનભાઈ કરીને કાલિયા કરીને અહીંયા આવતા બહુરૂપીનો વેશ કરવા માટે, લગભગ હાથ ફોડીને હતા.
હા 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 હા
બરાબર છે. એને વર્ષોથી આ પાટણાઓની અને આજુબાજુના વિસ્તારની અંદર ખૂબ લોકોનું મનોરંજન કર્યું છે. પણ હવે અત્યારે એની ઉંમર થઈ ગઈ છે, એટલે હવે લગભગ એ આ કામ નથી કરતા. પણ એના સન તમે સંજયભાઈ,
હા. મારું નામ સંજય કાલિયા બહુરૂપી.
બરાબર.
હવે અહીંયા પાટણ વિસ્તારમાં વેશભૂષા મારે કરવાના છે. હું કેટલા વર્ષોથી તો કરું જ છું, તમને ખબર છે, આજ 25 વર્ષથી.
હા.
મારા પપ્પાએ જાજુ કર્યું અહીંયા પાટણો. 50 વર્ષથી મારા પપ્પાએ હસાવ્યા, બરોબર. હવે મારે સંજય કાલિયાને હસાવવાનું પાટણો, બરોબર.
અને તમે આ હસાવાનો જે કામ કરો છો એમાં લોકોનો પ્રતિસાદ તમને કેવો મળે છે?
કેમ? અરે બહુ બહુ આનંદ કરાવે છે વર્ષોથી ને આપણી બધાય આપણી કદર કરે છે. જે ગામમાં અમારે જવું હોય, પાટણવાવ છે, ભાયાવદર છે, મોટી માળ છે, ઉપલેટા છે, ખાખી જાળિયા છે, વરજાંગ જાળિયા છે, બધાનું મનોરંજન પૂરું અમે કરી છે અને બહુ મજા આવે છે અને અમારું થઈ જાય, અમને મળી જાય છે અમારું અમારા મહેનતનું. બાકી હસતા રહો, મનોરંજન.
એમ નહીં, અત્યારના આધુનિક યુગની અંદર તમે આવું મનોરંજન પીરસો છો, કારણ કે હવે તો લગભગ આ બધું મનોરંજન લુપ્ત થવા ઉપર છે.
હમ હમ
કારણ કે પહેલાં જે બહુરૂપી આવતા, કાનગોપી આવતા, ભવૈયાવાળા આવતા, આવા બધા ઘણા બધા કલાકારો આવતા. હવે તો એ જાતિ લગભગ લુપ્ત થવા ઉપર છે. પણ તમે ખરેખર અત્યારના આ સમયની અંદર આ કલા તમે સાચવી રાખી છે અને હજી તમે લોકોને પીરસો છો, બરાબર, એ બદલ ખરેખર તમે ધન્યવાદને પાત્ર છો અને ખરેખર ગૌરવ લેવા જેવી વાત છે.
હમ. અમારા પાસે ઘણા પ્રમાણપત્ર છે. પોલીસ સ્ટાફના પ્રમાણપત્ર હોય, મામલતદારનું પ્રમાણપત્ર હોય, પંચાયતના હોય, કોલેજના હોય, નાની મોટી હાઈસ્કૂલમાં જ્યાં પ્રોગ્રામ કરવા જાય એ અમને પ્રમાણપત્ર આપે છે.
બરાબર.
હા, અને આ કલા હવે તમને ક્યાંય જોવા મળશે નહીં. રાજસ્થાન, મહારાષ્ટ્રમાં જાઓ ને તો બહુરૂપી કલા મળે. બાકી રાજકોટ જિલ્લામાં આ કલા જે 52 પાત્ર જે કરી છે એ અમે જ.
થોડોક તમારી જે કલા છે એનો થોડોક અમને નમૂનો બતાવશો કંઈક?
52. હમ.
તમે માનો કે ગાંડાનો વેશ કરતા હો ઘણી વખત.
જો આ તમે ઓળખો, તમે ઓળખો
હા ભાઈ, તમે ગાઓ.
બહુરૂપી.
બહુ રૂપી વર્ષો થયા, અમે ઝીણકા હતા તે દુના.
કેટલા કેટલા ટાઈમથી આપણા ગામમાં વેશભૂષા કરે?
ના, તમે એટલે તમને તમારા પપ્પાને ઓળખી.
નાનપણથી યાદ કરો જો મારા પપ્પાને. પછી તમે, મારો વારો આવે ને, મને ઓળખે જો.
તમારા પપ્પાથી ઓળખીએ તમારા પપ્પા.
બહુ મજા આવે ને તમને, આનંદ આવે ને.
હા.
ગામમાં બહુરૂપી આવે, વેશભૂષા કરે, આ બહુ રાજી થાય. પૂછો.
આપણે મિત્રો નાના હતા ને ત્યારે આપણે ખબર પડે કે કાલિયા અત્તરવાલા ગામમાં આવ્યા છે બહુરૂપી તરીકે, અને એ લગભગ અહીંયા રામ મંદિરે તૈયાર થતા.
હા, રામ મંદિરે
તો એ તૈયાર થતા હોય ને ત્યારથી ચાલુ કરીને ગામમાં ફરે ને ત્યાં સુધી અમે એના ભેગા હોઈએ.
બાળકો હોય અમારા પાછળ. અમે જ્યારે હનુમાનજી બની, રામ બની, લક્ષ્મણ બની, નારાયણ મુનિ બની, પાગલ બની કે લેલા મંદુ બની, ત્યારે ઘણા બાળકો હોય અમારા ભેરા ને ભેરા બાળકો હોય, 80 થી 90 બાળકો હોય.
તો એ એકાદો ગાંડાનો વેશ કરીને આ બાળકને બીવરાવો ને.
હવે અત્યારે તો હું પાત્રમાં છું નહીં.
પાત્રમાં નથી, પણ છતાંય તમારી અંદર અંદર તો કલા છુપાયેલી જ છે ને.
હા હા
તમે વેશ નથી પહેર્યો અત્યારે, પણ જે શબ્દ, જે કલા છે એ તો તમારી અંદર ઓલરેડી છે, ટેલેન્ટ તો છે જ.
એ કલા બીજી આવે અમારામાં, ટેલેન્ટ આવે. હવે વાણિયાની ભાષા આવે છે.
હા હા, બોલો જી. કોઈનું
જયરામજી કે કાકા જય શ્રી કૃષ્ણ, બહુ ઢકા ખડાવો છો તમે, મૂડી ના દો તો કાંઈની વ્યાજ તો આપી દો. મારી મોટરસાયકલમાં પાણી નથી ભરતો, તમે ઢકા ખડાવો છો. આજના હિસાબે જ કરી નાખો. અમે વાણિયા પેલા તોલે મારી, પછી બોલે મારી, પછી બોલ પેને મારી. જયરામજી કી કાકા, મજા આવે ને અહીંયા? જો આ બાળકો. જય રામજી કી, જય રામજી કી ગણેશભાઈ.
જય રામજી કે. એમને હજી અમારી ઈચ્છા એવી છે કે તમે ઓલો ગાંડાનો જે વેશ કરો છો ને એનો થોડી ગાંડીનો,
ગાંધીનો ગાંધીનો.
એવું પછી જેવું લુક હોય ને, જેવું પાત્ર હોય ને, ત્યારે વેશભૂષામાં ત્યારે એન્ટ્રી પડે. અત્યારે હું અત્તર વેચવા આવ્યો છું, અત્યારે પરફ્યુમ.
પછી તમે માલધારી સમાજનો પણ વેશ કરો છો, તો એ માલધારી જો આ અમારા બે ભાઈઓ અહીં બેઠા છે ને એ માલધારી સમાજના છે, બરાબર?
હા હા, આવો.
તો એને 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 તમે કેવી રીતના, જો ઓલા ભાઈ તો ભાગી ગયા.
જય રામ. આ માલધારી છે ભાઈ.
હા
હા હે, રામ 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 રામ. હે, મારું નામ રૂડો. રૂડાને તો બધાય ઓળખે જ છે, જે મારો પાત્રો ફેમસ છે. મારું નામ રૂડો. આવે ને આપણા વિડીયો આવે, રૂડાના વિડીયો આવ્યા હતા. જો તો આ ભાઈ જોઈ લે. હા, હવે સાકરિયા મેવાન, સાકી સાકી લેવાન, પેલા પૈસા દેવાન, પછી દૂધ લેવા, દહીં લેવું, દહીં ને ભેજા મારીની પૈસા લેવામાં આવશે ને ઉદાહરણ મળશે નહીં. એ દૂધ લઈ જાજો, ઘેટીનું, બકરીનું, ગાયનું, બહેનનું દૂધ લઈ જાજો, લચકો લઈ જાજો, ઘરું લઈ જાજો, મલાઈ લઈ જાજો. હે, મારું નામ રૂડો. મારા પાસે નવચંદ્રી છે, ટોપલ છે, જાફરાબાદી છે, દૂધનો વીડો કાંઈ નો ઘટે. હમણાં બની લીધી. હે રામ રામ. જા ભાઈ માલધારી.
વાહ, ઓલા માલધારી ભાગી ગયા જો.
હા, એ બધે એને મોજ જ કરાવવાની બધાને. જ્યારે જ્યારે પાત્ર હોય ને ત્યારે મજા આવે, બરોબર ને?
લગભગ તો તમને આજુબાજુના વિસ્તારના, ઉપલેટા વિસ્તારના અને લગભગ બધા બાળકોથી માંડીને વડીલો તમને ઓળખતા છે.
બાળકો બધાય ઓળખે અને પાત્ર કરીને બધે જવાનું, હાઈસ્કૂલમાં જવાનું, પોલીસ સ્ટેશને જવાનું, પાત્ર જેવું પાત્ર લુક કરીને બધે એને હસાવવાનું, બસ મનોરંજન પૂરું કરવાનું અને હસતા રહો, બરોબર ને?
વાહ ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ સંજયભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
હા, બસ હસતા રહ્યો તમે, હસવું જરૂરી.
તો મિત્રો, આ છે આપણા સંજયભાઈ કે જે પાટણાઓના આજુબાજુના વિસ્તારની અંદર બહુરૂપીનો વેશ કરે છે. એની આજે આપણે રૂબરૂ મુલાકાત કરી અને એમની સાથે વાતચીત કરી. તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને કેટલા લોકો આ વ્યક્તિને ઓળખે છે એ પણ ખાસ જણાવજો. રતિલાલ, આ ભાઈને ઓળખો ને તમે? કાલિયા અત્તરવાલા.
એ કાલિયાભાઈ અત્તરવાળાના છોકરા છે.
હા, એના સન છે, પણ આમ ઓળખાય છે કાલિયા અત્તરવાલાથી જ, બરાબર ને?
માતૃમાના પરમ ભક્ત છે.
હા, બોલો માતૃ માત કી જય.